સમાચાર આવી રહ્યા છે. લોકમેળા અંગે સૌથી મોટા સમાચાર છે. રાઇડ્સની એસઓપી અંગે કલેક્ટરનું મોટું નિવેદન સામે આવ્યું છે. રાઇડ્સની એસઓપીમાં કોઈ પણ ફેરફાર નહીં થાય. એસઓપી લોકોની સુરક્ષા માટે તૈયાર કરાઈ છે. આજે બપોરે હરાજી થશે. આશા છે સંચાલકો ભાગ લેશે. રાઇડ્સ ચાલુ ન થાય તો અન્ય આકર્ષણો પણ છે. રાઇડ સંચાલકોને સરકારની એસઓપીના વિરોધમાં વહીવટીતંત્ર નિયમ હળવા કરવાના મૂડમાં ન હોવાનું અત્યારે સામે આવી રહ્યું છે. વિવાદની વચ્ચે હવે આજે ત્રીજી વખત લોકમેળાના પ્લોટની હરાજી યોજાશે અને આજ મુદ્દે વધુ વિગત મેળવીશું. સંવાદદાતા હાર્દિક અમારી સાથે સીધા સીધા અહીંયા જોડાઈ ચૂક્યા છે. હાર્દિક, જે રીતે ત્રીજી વાર હવે પ્લોટ ફાળવણી માટેનું જે ટેન્ડર બહાર પાડવામાં આવશે અને જે રીતના સરકારનું વલણ સામે આવી રહ્યું છે, સંચાલકોમાં ક્યાંક ને ક્યાંક તેને લઈને અસમંજસ જોવા મળી રહી છે, વધુ માહિતી શું?
ચોક્કસથી રાજકોટના લોકમેળાને લઈને છેલ્લા કેટલાક સમયથી વિવાદ ચાલી રહ્યો છે. એક તરફ સરકાર દ્વારા એસઓપી બહાર પાડવામાં આવી છે, જેમાં ત્રણ નિયમ એવા છે કે જે રાઈડ સંચાલકો જે છે નિયમ પાળવા માટે તૈયાર નથી, તો બીજી તરફ કહી શકાય કે વહીવટી તંત્ર છે તે નિયમોને લઈને અડગ છે. ત્યારે આજે rajkot જિલ્લા કલેક્ટર દ્વારા એ સ્પષ્ટ કરી દેવામાં આવ્યું હતું કે એસઓપી છે તેમાં કોઈ જ પ્રકારનો ફેરફાર નહીં થાય. બીજી તરફ રાઈડ સંચાલકોનું કહેવું છે કે જો એસઓપી પ્રમાણે હરાજી થશે તો તેઓ હરાજીમાં ભાગ નહીં લે. અગાઉ બે વખત જે છે એ રાજકોટના લોકમેળા માટેની હરાજી યોજાઈ હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક રાઈડ સંચાલકોના વિરોધના કારણે હરાજીમાં રાઈડ સંચાલકોએ ભાગ નહોતો લીધો. ત્યારે આજે ત્રીજી વખત આ જે છે હરાજી યોજા હરાજી થવાની છે. ત્યારે આજે સૌથી મોટો સવાલ એ છે કે જો આ કલેક્ટરે પોતાનું વલણ સ્પષ્ટ કરી દીધું છે, ત્યારે હવે રાઈડ સંચાલકો છે તે ભાગ લેશે કે નહીં તે સૌથી મોટો સવાલ છે. અને જો રાઈડ સંચાલકો હરાજીમાં ભાગ નથી લેતા તો આગામી સમયમાં રાજકોટના લોકમેળામાં રાઈડ હશે કે કેમ તેવા અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. ત્યારે હવે તંત્ર છે આ સમગ્ર મામલે શું પગલું લઈ રહ્યું છે, શું કાર્યવાહી કરી રહ્યું છે તે પણ સૌથી મોટો સવાલ છે. જી,
હાર્દિક, સંચાલકો સાથે આપે વાત કરી, તેઓના તેઓના નિવેદન કયા પ્રકારના અત્યારે સામે આવી રહ્યા છે? તેઓ આ બેઠકમાં હાજરી આપશે કે નહીં આપે?
આ ચોક્કસથી રાઈડ સંચાલકો આજે જે ત્રણ વાગ્યે હરાજી થવાની છે, હરાજીના સ્થળ ઉપર તો જશે, પરંતુ જે રાઈડ સંચાલકો છે તે પણ પોતાના નિયમને લઈને અડગ જોવા મળી રહ્યા છે. તેઓનું કહેવું છે કે આ ત્રણ નિયમો છે અલગ અલગ, તે જે છે એ પાળવા માટે અશક્ય છે, તેમના માટે અઘરા છે અને આ નિયમને લઈને તેઓ આગામી સમયમાં મુખ્યમંત્રીને પણ રજૂઆત કરશે, ગાંધીનગર ખાતે પણ તેઓ રજૂઆત કરશે. કેમ કે રાઈડ સંચાલકોનું કહેવું એવું છે કે ન માત્ર rajkot પરંતુ ગુજરાતભરમાં જે લોકમેળાઓ યોજાતા હોય છે તેમાં જે છે એ અનેક લોકોની રોજીરોટી છે તે પણ ક્યાંક ને ક્યાંક જે છે એ લોકમેળાને આધારે હોય છે, મેળાઓ યોજાતા હોય છે, તેમાં પચાસ હજાર કરતાં પણ વધુ લોકોની રોજીરોટી છે જે રાઈડ સાથે સંકળાયેલા લોકો હોય છે એમની હોય છે. ત્યારે તંત્રને પણ વિનંતી કરી રહ્યા છે રાઈડ સંચાલકો કે આ નિયમમાં ક્યાંક ને ક્યાંક ફેરફાર કરવામાં આવે, બાંધછોડ કરવામાં આવે. બીજી તરફ સુરક્ષાને લઈને પણ સૌથી મોટો સવાલ છે. ત્યારે જે છે તંત્ર અને રાઈડ સંચાલકો વચ્ચેની એક મળાગાંઠ છે હજુ પણ ઉકેલાણી નથી. ત્યારે હવે જે છે આ આગામી સમયમાં કે જ્યારે આગામી ચોવીસ ઓગસ્ટે લોકમેળો યોજાવાનો છે, જેની તૈયારીઓ પણ હવે ચાલી રહી છે, ત્યારે શું કાર્યવાહી થાય છે તે પણ તેના પર પણ સૌની કોઈની નજર રહેશે.
બિલકુલ
જી.
બિલકુલ, આભાર હાર્દિક માહિતી બદલ. વિવાદની વચ્ચે આજે ત્રીજી વખત લોકમેળાના પ્લોટની હરાજી યોજાશે.
સાડા ત્રણ વાગે જે રાઇડ્સ છે એની હરાજી રાખવામાં આવેલ છે. જે સરકારશ્રીના એસઓપી છે એ નાગરિકોની સુરક્ષાને ધ્યાને લઈને બનાવવામાં આવેલા છે અને જેમાં કોઈ ફેરફાર શક્ય નથી. મને ઉમ્મીદ છે કે આ વાતને રાઇડ્સ સંચાલકો સમજી આ હરાજીમાં.
સમાચાર ન્યૂઝ એટીનના અહેવાલની ધારદાર અસર થઈ છે. આખરે કોલેજના વિદ્યાર્થીઓને મળી છે એસટી બસ. ન્યૂઝ એટીનના અહેવાલ બાદ એસટી ડેપોએ આ નિર્ણય લીધો છે. ન્યૂઝ એટીનના અહેવાલ બાદ ખંભાત ડેપો મેનેજરનો નિર્ણય સામે આવ્યો. આવતીકાલથી વિદ્યાર્થીઓ માટે અન્ય બસ ફાળવણી કરવામાં આવશે. છાત્રોને હવે કોઈ પણ હાલાકી ભોગવવી નહીં પડે તેવું નિવેદન આવ્યું છે ડેપો મેનેજરનો સામે. સવારે ન્યૂઝ એટીન ગુજરાતીએ કોલેજોના વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલી અંગે અહેવાલ પ્રસારિત કર્યો હતો, જેમાં તારાપુરથી આણંદ જતી એસટી બસમાં અભ્યાસ કરવા જતા કોલેજના વિદ્યાર્થીઓને ઘેટા બકરાની જેમ પ્રવાસ કરતો કરવો પડતો હોવાની રજૂઆત કરવામાં આવી હતી અને જે બાદ ન્યૂઝ એટીનના અહેવાલની ધારદાર અસર જોવા મળી.
કે આવતીકાલથી તમારે સાત વાગે બસ તારાપુરથી આણંદ જવા માટે મળી જશે. એમણે આજે જ મને રજૂઆત કરી. અત્યાર સુધી જે વિદ્યાર્થીઓ હતા એક જ બસમાં જઈ શકતા હતા, પરંતુ વિદ્યાર્થીઓની સંખ્યા વધી ગઈ. આજે જ મને ફોન આવ્યો એટલે મેં એને તાત્કાલિક સોલ્યુશન કર્યું કે આવતીકાલે તમારે ફોન કરવાની જરૂર નહીં પડે અને આવતીકાલે તમારે સોલ્યુશન થઈ જશે.
એક સમસ્યા મામલે થયેલી અરજી અંગે પણ સુનાવણી થશે. સુનાવણી પહેલા એએમસીએ સોગંદનામું રજૂ કર્યું છે. બે હજાર બાવીસથી એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધીનો કામગીરીનો રિપોર્ટ કોર્ટમાં મુકાયો છે. મોટી સંખ્યામાં દબાણો દૂર કરાયાનો એએમસીનો દાવો છે. ચાર પોઈન્ટ એકોતેર લાખ રૂપિયાનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. ચૌદસો ચાર લારી ગલ્લા ઉઠાવી લેવામાં આવ્યા છે. આઠસો બ્યાસી ગેરકાયદે શેડ, પિસ્તાલીસો ઓગણચાલીસ લાકડાકીય દબાણ, ઓગણએંશીસો ઓગણસાઠ અન્ય દબાણ, ઓગણપચાસસો છ્યાસી ગેરકાયદે હોર્ડિંગ્સ, આ તમામ બાબતોને દૂર કરવામાં આવી છે. ગેરકાયદે પાર્ક કરેલા કુલ છસો ત્રેવીસ વાહનોને લોકિંગની કામગીરી કરાઈ છે, જ્યારે બે હજાર છસો ઓગણીસ વાહનોને દંડ ફટકારવામાં આવ્યો છે. જુદા જુદા ઝોનમાં કરવામાં આવેલી કામગીરી બદલ કુલ રૂપિયા ચાર પોઈન્ટ એકોતેર લાખનો દંડ વસૂલવામાં આવ્યો છે. વધુ માહિતી મેળવીશું. ફોનલાઈન ઉપર સંવાદદાતા મૌલિક ધામેચા જોડાઈ ચુક્યા છે. મૌલિક, વધુ માહિતી શું?
બિલકુલ, જે રીતે વિગતો પ્રાપ્ત થઈ રહી તો છેલ્લા ઘણા સમયથી ગુજરાત હાઈકોર્ટમાં રખડતા ઢોર, બિસ્માર રસ્તાઓ અને ટ્રાફિક સમસ્યા મામલે જે અરજી થઈ હતી તેમાં આખરે એએમસીએ જે ગુજરાત હાઈકોર્ટ સમક્ષ પોતાનું સોગંદનામું છે તે રજૂ કર્યું છે. સોગંદનામાની અંદર કેટલીક વિગતોની વાત કરીએ તો તેની અંદર કરેલી કાર્યવાહી અને આગામી આયોજન જે છે તે બાબતની રજૂઆત જે છે તે સોગંદનામામાં કરવામાં આવી છે. માનવામાં આવ્યું છે કે એક જાન્યુઆરી બે હજાર બાવીસથી લઈ ત્રીસ જૂન સુધીનો એક રિપોર્ટ છે અને જ્યારે બીજો છેલ્લા મહિના એટલે કે એક જુલાઈથી એકત્રીસ જુલાઈ સુધી કરેલી કામગીરીનો રિપોર્ટ જે છે તે મૂકવામાં આવ્યો છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં જે પ્રકારે જાહેર રસ્તાઓ પર મોટા સંખ્યામાં દબાણ હતા તે દબાણો દૂર કરવામાં આવ્યા. લારી ગલ્લાઓ જે છે તેને પણ સીએમસીની વિભાગે કામગીરી કરી. ગેરકાયદેસર શેડ જે હતા આઠસો બ્યાસી જેટલા તે હટાવ્યા હતા અને ગેરકાયદેસર રીતે ઉભા કરાયેલા હોર્ડિંગ ચાર હજાર નવસો ને છ્યાસી જેટલા તે પણ દૂર કરવામાં આવ્યા છે. ખાસ કરી પાર્કિંગ કરેલા ગેરકાયદેસર વાહનો જે છે તેમને લોક મારવાની કામગીરી હોય કે તેમની સાથે દંડ વસૂલવાની કામગીરી, તેમ સહિત ચાર લાખ એકોતેર હજારનો દંડ જે છે તે પણ અત્યાર સુધીમાં વસૂલ્યા જે હાઈકોર્ટ સમક્ષ સોગંદનામામાં ઉલ્લેખ કરાયો છે.
બિલકુલ મૌલિક, આભાર માહિતી બદલ. બે હજાર બાવીસથી બે હજાર ચોવીસ સુધીનો કામગીરીનો રિપોર્ટ મુકાયો છે. બ્રેક બાદ આપનું સ્વાગત છે. એક હેલ્મેટ ન પહેરવાના અનેક કારણો અને આવા જ કંઈક દ્રશ્યો ન્યૂઝ એટીનના કેમેરામાં કેદ થયા છે. અમદાવાદના શ્યામલ ચાર રસ્તા ઉપર અમારા સંવાદદાતાએ હેલ્મેટને લઈને ટુ વ્હીલર ચાલકોને સવાલ કર્યા, પરંતુ સામે જવાબમાં અનેક અને અવનવા કારણો જાણવા મળ્યા.
હા, એટલે ઘરે રહી ગયું છે, લાવવાનું હતું. ખંભાત છે એકચ્યુઅલીમાં, હું ખંભાત રહું છું સર.
હા,
એ લાવવાનું છે ત્યાંથી, એટલે ત્યાં જઈશ એટલે લેતો આવીશ.
હાઈકોર્ટે જે રીતે ટકોર કરી ત્યારબાદ કેટલાક લોકો જે છે વાહન ચાલકો બેદરકાર જોવા મળી રહ્યા છે. દ્રશ્યો શ્યામલ ચાર રસ્તા પાસેના છે. હજી પણ ઘણા સંખ્યાબંધ લોકો જે છે તે હેલ્મેટ સાથે નથી જોવા મળતા. અમુક લોકોને ચિંતા છે પરિવારની, પોતાની, અને તેને પગલે હેલ્મેટ ક્યાંક પહેરી રહ્યા છે. આપણી સાથે અન્ય વાહન ચાલકો છે, તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. અંકલ, આપે હેલ્મેટ નથી પહેર્યું, જે રીતે ટકોર કરી છે હાઈકોર્ટે, શું કહેશો? પહેરવું જરૂરી છે?
એ સાચું છે, પહેરવી જરૂરી છે.
તો આપે તો પહેર્યું નથી પણ,
હવે પહેરીશું શાંતિથી.
એટલે કોઈ કહે પછી પહેરવાનું?
ના ના, એવું નહીં, પહેરવાનું હોય.
તો
કાલે ટીવીમાં જોયું હતું, આવ્યું હતું હેલ્મેટ માટેનું, એ ત્યારે પહેરી લઉં.
હા, એ તો સલાહ સૂચન લોકો માટે છે ને, તમારા માટે નહીં.
ના ના, અમારા માટે ખરું કે નહીં, બધા માટે હોય દરેકને.
તો આપે તો નથી પહેર્યું, જોયું તું તો પહેર્યું કેમ નહીં?
હવે પહેરીશ, આજે ઉતાવળમાં નીકળીશ.
બીજું કોઈ બહાનું નથી?
ના, બાનું બીજું કોઈ.
અન્ય મિત્ર છે, તેમની સાથે વાત કરીશું. આપે હેલ્મેટ નથી પહેર્યું, જે રીતે હાઈકોર્ટે ટકોર કરી, શું કહેવું છે?
ના ના, સાચી વાત છે, હેલ્મેટ તો પહેરવું જ જોઈએ. મેં આજે એટલે નથી પહેર્યું, મારે અહીંયા થોડુંક નજીક જ જવાનું હતું. હું ડેલી પહેરું છું.
એટલે નજીક જવાનું તો એક્સિડન્ટ નહીં થાય?
ના ના ના, નજીક જવાનું એક્સિડન્ટ થાય, એક્સિડન્ટનું તો ભલું પૂછ્યું છે, ગમે ત્યારે પણ થઈ શકે છે.
હા હા,
પણ આજે થોડુંક ઉતાવળમાં હતો અને નજીક જ જવાનું છે એટલા માટે.
કઈ ઉતાવળ ક્યારેક ફેમિલી માટે મોંઘી પડી ના શકે?
હા હા હા, ફેમિલી માટે મોટી મોંઘી પડી શકે છે, પણ શું કરવું, આજે થોડુંક રહી ગયું.
આપ ચશ્મા લેવાનું ના ભૂલ્યા, હેડફોન પહેરવાનું નથી ભૂલ્યા, હેલ્મેટ ભૂલી ગયા.
અરે <laughs> ના ના, આજે એટલા માટે છે.
ના, ડેલી ડેલી તો પહેરવાનું પહેરવું જ પડે અને હું તો કહું સેફ્ટી માટે પહેરવું જ પડે, હંડ્રેડ પર્સન્ટ પહેરવું જ પડે.
સલાહ આપવાની આપણે નહીં કરવાની.
ના, સલાહ તો નહીં, સલાહની વસ્તુ અલગ છે, પણ જે સેફ્ટી છે એને મેન્ટેન તો કરવું જ પડે.
બેન, જે રીતે હાઈકોર્ટે ટકોર કરી, હેલ્મેટ પહેરવું ફરજિયાત છે પરિવાર માટે અને આપના માટે બી, આપે નથી પહેર્યું,
ભૂલી ગઈ છું એકચ્યુઅલી હું આજ.
બીજું કોઈ કારણ નથી?
ના,
ડેલી પહેરો છો,
પહેરું છું હું.
કેટલું અગત્યનું?
વધારે અગત્યનું છે ને, લાઈક સિગ્નલ્સ ઉપર પોલીસ પકડે પણ ખરું ના પહેરો તો. એકચ્યુઅલી મારી ભૂલ છે ને મેં પહેરી નથી આજે.
એટલે પોલીસનો ડર છે, તમારા પરિવારનો નહીં?
ના, પરિવારનો પણ ડર છે વધારે અને લાઈક એક્સિડન્ટ કે એવું કંઈક થાય તો આપણને હેલ્થને છે પ્રોબ્લેમ થાય તો ફરજિયાત છે પહેરવું.
તમારા માટે સેફટી કરી. અન્ય કેટલાક લોકો છે તેમને પૂછીશું. આપ તો કોર્ટ સ્ટાફમાં દેખાઈ રહ્યો છે, હેલ્મેટ કેમ નથી પહેરતા?
પહેરીશું, કાલથી પહેરી લઈશું.
હે, બીજું કોઈ કારણ નથી?
કાલથી પહેરી લઈશું. બીજું કોઈ કારણ નથી.
નિયમોનું પાલન કરવું જોઈએ,
હા, કરીએ જ છે પાલન, પણ આજે નથી પહેર્યું.
મોડું થતું હશે, બીજું કોઈ કારણ નહીં?
હા, બીજું કોઈ કારણ નથી. કાલથી પહેરી લઈશું.
દરેક પાસે એક જ કારણ દેખાઈ રહ્યું છે, ક્યાંક આજે નહીં કાલે પહેરીશું, કાલે પહેરીશું. અંકલ, આપ તો ઉંમર લાયક દેખાઈ રહ્યા છો, તેમ છતાં બી હેલ્મેટ જરૂરી નથી લાગતું?
હેલ્મેટ મારા માટે જરૂરી છે, લાઈફ માટે જ જરૂરી છે.
હા હા,
પણ એક વસ્તુ છે, મને અહીંયા છે ને ફોલ્લીઓ બહુ થઈ જાય, ગુમડા નીકળે અહીંયા, એટલે બે છે જ, પણ હું પહેરતો નથી, ગુમડા જ થઈ જાય છે મને.
અચ્છા,
એ બે ત્રણ વાર પોલીસવાળા જોડે પણ વાત કરી, પણ મને આવું બતાવ્યું પછી એ કહે કે કંઈ વાત, તમારે તમારા જીવના જોખમે જાઓ.
હા, અચ્છા, એટલે અગત્યનું છે. પણ
એમાં તો કોઈ બે મત જ નથી. Discipline is the must.
અન્ય કેટલાક લોકો છે તેમની સાથે વાતચીત કરીશું. શું કહેશો, હેલ્મેટ નથી પહેર્યું?
सर जल्दबाजी में आया, इसके लिए नहीं पहना, बाकी पहनता ही हूँ मैं तो, रोज़ पहनता हूँ जी।
અચ્છા, આગળ પાછળ ક્યાંય હેલ્મેટ નથી દેખાતું, કેમ હેલ્મેટ નથી પહેર્યું?
इनसे पूछो, इनकी गाड़ी है, इनसे पूछो इनसे।
હે, તો આપ તો ચલા રહે હો, લાયસન્સ હે આપકે પાસ?
तो मैं तो यहीं तक कराऊंगा। हाँ है ना।
હેલ્મેટ આપે નથી પહેર્યું, ફરજિયાત જે રીતે હાઈકોર્ટે ટકોર કરી, શું કારણ?
અરે મારે
હે, શરમ આવે? શરમ આવે બોલતા? હે, તો હેલ્મેટ કેમ નથી પહેર્યું?
અરે ભૂલી ગયા સવારમાં.
શરમ આવે છે? હસો છો, બે કરો છો, નથી બોલતા શરમાય છે, પરંતુ હેલ્મેટ પહેરતા નથી શરમાતા.
નહીં નહીં, શરમ આવે.
અહીંયા બેનને વાત કરી. બેન, આપે હેલ્મેટ નથી પહેર્યું, જરૂરી લાગે છે ફેમિલી માટે? કેમ નથી પહેર્યું?
લાગે છે. કાલથી પહેરવાનું છે.
કાલથી પહેરવાનું, આજે મુહૂર્ત નહીં સારું,
ના ના, આજથી પહેરીશું હવે.
તો શા માટે નથી પહેર્યું?
ભૂલી ગઈ છું હવે, કાલથી પહેરીશ.
બીજું કોઈ કારણ ખરું ભૂલી ગયા સિવાય?
ના, બીજું કશું રીઝન.
અન્ય લોકોને પૂછવાનો પ્રયત્ન કરીશું. વડીલ, આપે હેલ્મેટ નથી પહેર્યું, ફેમિલી સાથે જો,
अगली बार पहनेंगे।
आज कुछ नहीं होगा?
नहीं नहीं, आज से ही पहनेंगे।
नहीं, आज कुछ होगा नहीं?
नहीं होगा, क्यों नहीं होगा?
तो डर लगता है कि कहीं ना कहीं फैमिली है साथ में, हेलमेट पहनना चाहिए, तो क्यों नहीं पहना?
डर लगता है। ल, लगता है ना, पहनना चाहिए। बस ऐसे ही नहीं पहना सर।
मजा आता है।
नहीं, पहनना चाहिए।
અન્ય લોકો છે તેમની સાથે વાત કરીશું. તેઓ તો અત્યારે હાલ ઝેબ્રા ક્રોસિંગ છે તે વટાવીને ઊભા છે. સાહેબ, ઈ મેમો આવી રહ્યા છે, હેલ્મેટ પહેરવાની ટકોર અનેક વખત થઈ ચૂકી છે, તેમ છતાં બી આપ નથી પહેરતા?
ના ના, લઈ લઈશું હવે.
એટલે છે જ નહીં હેલ્મેટ?
ના, છે જ નહીં, ઓલરેડી નથી.
બિંદાસ.
બિંદા ધંધોય નથી ને પૈસા નથી ને હેલ્મેટ નહીં.
અચ્છા.